Mehsana જિલ્લાના સતલાસણા ખાતે ગઢવાડા જૈન મહાજન પંચ અને જૈન સમાજ દ્વારા પવિત્ર પર્યુષણ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. 29 વર્ષ બાદ 29 જેટલા સાધુ સાધ્વી તથા 20 જેટલા તપસ્વીઓ, જેમણે વર્ષીતપ અને ક્ષીરસાગર તપ કર્યા હતા, તેમનું બગી તથા ઘોડા બેન્ડ સાથે શોભાયાત્રા કાઢી સન્માન કરવામાં આવ્યું. ખાસ વાત એ રહી કે જૈન ધર્મ સિવાય પ્રજાપતિ સમાજના યુવાન આદિત્યકુમાર પ્રકાશભાઈ પ્રજાપતિએ પણ ક્ષીરસાગર તપ પૂર્ણ કરી સમાજનું ગૌરવ વધાર્યું, જેમનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું.
ધર્મની અંદર સૌથી મોટો એક જૈન શાસનની અંદર સૌથી મોટો આજે દિવસ છે અને એ દિવસની અંદર આજે પર્યુષણ માસ ચાલી રહ્યું છે. પર્યુષણ માસ 8 દિવસ માટે હોય છે અને આજે મારા પર્યુષણ માસનો છેલ્લો દિવસ છે, જે આજે મેં 7 દિવસનો ક્ષીર સમુદ્ર કરેલો છે અને આજે મારા ગુરુદેવના આશીર્વાદથી મેં આજે 7 દિવસ પૂરા કર્યા છે. સાથે 7 દિવસ માટે સવારે 7:30 વાગે જ્યારે સૂર્યોદય થાય છે અને પછી 48 મિનિટ પછી મારે પાણી પીવાનું હોય છે, એ બી ઉકાળેલું, અને એને પછી સૂર્યોદય સૂર્યાસ્ત થાય એને પહેલાં પહેલાં પતાવી દેવું પડે છે. એટલે આઠે આઠ દિવસ ઉકાળેલું પાણી મેં પીધું છે.